जे सत्य तारीप में जाए पशी आ बदा कौटुंबिक परिवार परामर्श में इच्छा अमरी मदद की रीते भविष्य में आ घटनाओं पुनरावर्तन न कर दी गुण तारी प्रेरण स्त्रो बनवाइ અહીંયાથી પહેલાં અમને રાત્રે બાર વાગ્યે લેવા આયા ત્રણ જેન્ટ્સ પોલીસ અને બે લેડીઝ પોલીસ હતી જગાડીને એવું કીધું કે તમારે પોલીસ સ્ટેશન આવવાનું છે એટલે અમને થોડીક વાર બીક લાગી કે શું હશે ને હું નહીં તો મને એવું પૂછ્યું કે તારો મોબાઈલ ક્યાં છે અંદરથી મોબાઈલ આપી દીધો પછી પપ્પા પોલીસ સ્ટેશન પછી એક સમયે મારું નિવેદન લીધું હારે ન પછી નિવેદન લીધા પછી એવું કીધું કે તમે અહીંયા બેસો હજુ એક નિવેદન લેવાનું છે સવારે પછી તમને છોડી દઈશું એમ તો આખી રાત અમે બેઠા પપ્પા મારી રાહે બેઠા બીજે દિવસે પાંચ વાગ્યા સુધી નિવેદન લીધા બધું લીધું પછી પાંચ વાગે મેં રિક્વેસ્ટ કરી કે મને એકવાર મારા પપ્પા વાત કરવા દો પછી મેં હું પપ્પાને મળી મેં એવું કીધું કે તમે ઘરે જતા રહ્યા પછી ઘરે આવતા રહ્યા અને મને નહીં ન્યાય રાખ્યું બીજે દિવસે અમને રાત્રે પાછા સિલી સિટી પોલીસ સ્ટેશનમાં સુવા માટે અમને ન્યાય લઈ પછી ત્રીજે દિવસે સવારે અમારા ફિંગર પ્રિન્ટ ને એની કંઈક પ્રોસેસ હશે એ બધી કરે અને પાછા અમને અહીંયા લઈ આવ્યા એલસીબી ઓફિસમાં અને ત્યાં સાયબરના સર ને એ બધા લોકો હતા પાછું નિવેદન લેવાનું ચાલુ એક પછી એક પછી એક ચારેય જણાના નિવેદન લેતા ગયા લેતા ગયા પછી બપોર પછી રાતના એસપી સર આવ્યા પાછા ત્યારે અહીંયા એલસીબી વાળા સર કંઈક રજા ઉપર હતા એવો કંઈક અને મારા જે મેન આરોપી છે મનીષભાઈ એને પોલીસ સોરી એસપી સર બોલાવ્યા અને ન્યા એની પાસે બધું બોલાવડેલું અને એને મારતા હતા તો મને બોલાવી મને ત્યાં ઉભું રહીને બધું બતાવ્યું કેવી રીતે માર મારે છે પણ તોય હું કાંઈ બોલી જ નહીં પછી મને બેસાડી દીધી અને પછી પાછા અમને રાત્રે સિટી પોલીસ સ્ટેશનમાં સુવા માટે ગઈ અને ત્રીજા દિવસે લઈ આવ્યો પછી પાછા અમારા હતું એ નહીં પ્રોસેસ કે નિવેદન લીધા આ કર્યું તે કર્યું સરઘસ ઘટાડું અને રીકન્સ્ટ્રકશન કર્યું એ બધું પછી આવીને પાછી મને બોલાવી મને કે હજી તું ખોટું છે કે મેં કીધું સર મેં આટલા બધા નિવેદન આપ્યા મારે ખોટું બોલવું હોય તો હું પહેલા જ બોલી ગયો હતું તો પછી મને બેહાડી નીચે અને પગ લાંબા કરાવીને પગના તળિયામાં પેલો બેલ્ટ આવે ને એનાથી કોણ પટે ત્યાં બે લેડીસ હતી એક પરમાર કરી છે પીએચકે છે કે પીએચ એનો ખ્યાલ નથી પછી એક સાઈબર ના મેન સર છે એ એમ પરમાર એ હતા એક બીજા રાઇટર છે એલસીબી ના એ હતા અને એક સાયબરના સર જોડે એક રાઇટર હતા એટલા

અને પછી અમને એવું કીધું કે જજ સાઈડના બંગલા લઈ ગયા અને અહીંયા કઈક પ્રોસેસ કરવાની હતી પાછા લઈ ગયા પછી કાંઈ નઈ કે સિટી પોલીસ સ્ટેશન મૂકી સવારે લઈ ગયા અને બીજા દિવસે પછી કોર્ટ હતી બપોર પછી કોર્ટે લઈ ગયા ને એનાથી ડાયરેક્ટ જલ ઈ લોકોને એવું હતું કે મારા સરને જે મારે છે ને એનાથી હું ને હું એના ટાઈપ ખરીદ દેશ એમ લેટર તમને ઓરિજિનલ એટલું જ કેવાનું લેટર તમારા કોમ્પ્યુટર માં નથી બન્યું કોઈ કોરો લેટર આવ્યો સાઈનલ ઓરિજિનલ લેટર સાઈન અને બે વાર આવતા જતા કઈ રિકન્સ્ટ્રકશન અધૂરું વર્તે ઓફિસ લઈ કેમ તમ પેલા દિવસે રોડ ઉપર અખાયો અને બીજા દિવસે બીજા દિવસે પાછું રીકન્સ્ટ્રક્શન કરાવ્યું ઓફિસ ઓફિસે દિવસ ખાલી જ કાઢ્યો પેલા દિવસે આ લીધી આપડીમાં